ભાવનગર જિલ્લાના તળાજા અને મહુવા તાલુકામાં છેલ્લા કેટલાક દિવસોથી કમોસમી વરસાદ સતત વરસી રહ્યો છે. આ અચાનક વરસાદને કારણે ખેડૂતોના શિયાળુ પાકને ભારે નુકસાન પહોંચ્યું છે. ખાસ કરીને વાત કરીએ તો પાકેલા પાક મગફળી, કપાસ, ડુંગળીના ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે, જેના કારણે ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. આ ઉપરાંત જમીનમાં ડુંગળી બળી જાય તેવી સ્થિતિ સર્જાય છે. ખેડૂતોએ પોતાની મહેનતની કેટલી મહિના ઉગાવટ અને ખર્ચ ખોઈ દીધી છે. જે દ્રશ્ય અમીપરા ગામના તમે જોઈ રહ્યા છો. જિલ્લામાં ખેડૂતોમાં ચિંતાનો માહોલ જોવા મળ્યો છે. કૃષિ વિભાગે આગાહી અને સલાહ આપવામાં આવી છે, પણ પાણીના વહેતા નાળાઓ અને જમીનની સ્થિતિને કારણે નુકસાન અટકાવવું મુશ્કેલ બન્યું છે. સ્થાનિક ખેડૂતોને જણાવ્યું છે કે ડુંગળીની નવી વાવણીને લઈને તેમણે ઘણા ખર્ચ કર્યા હતા અને આ અચાનક વરસાદથી તેમના પાકને મોટા ભાગ બગડી ગયો છે. ત્યારે વરસાદ હજુ પણ સતત ચાલુ છે. કૃષિ વિભાગે ખેડૂતોને બચાવ અને પાક સુરક્ષિત કરવા માટે તાત્કાલિક પગલાં લેવા સૂચન પણ આપી છે, પણ આ અસ્થિર હવામાનને કારણે ખેડૂતોના માનસિક અને આર્થિક અસર બને તે વધી ગઈ છે. આવી પરિસ્થિતિમાં તેમના માટે સહાયની માંગ છે ખૂબ જ વધી છે. નમસ્કાર.